કાંતિ અમૃતિયાએ સ્વીકારી ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ. સોમવારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપવાની તૈયારી તેમણે બતાવી દીધી છે. સાથે કહ્યું કે હું અને ગોપાલ બંને રાજીનામું આપીએ, ગોપાલ અને હું મોરબીથી ચૂંટણી લડીએ, મોરબીથી જો ગોપાલ જીતી જશે તો બે કરોડ આપીશ. આ નિવેદન આપ્યું છે કાંતિ અમૃતિયાએ. જો હવે ગોપાલ ફરે તો એના બાપમાં ફેર નહીં, આ પણ તેમણે નિવેદન આપ્યું છે. સાથે કહ્યું કે હું ફરું તો મારા બાપમાં ફેર હોય. ભાજપ ધારાસભ્ય કાંતિ અમૃતિયાની રાજીનામાની તૈયારી.
તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય. તમે એકવાર ચૂંટાણા, હું સાત વાર લડ્યો હું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા Visavadar ની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર પડી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દે ને ઉછેરવાના ધંધા બંધ કરે. અને હું તો જીવાનનો પાકો હું, મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે. શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર્ષ મેં કામ કરી, સેવાકીય કામ, ગામના કામ, એટલે મને વિશ્વાસ છે. તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું. અને હું હારું તો તમને બે કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી Visavadar ની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો હોય. ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જે જેમ જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કે એવો કંઈ આવે છે, આવી જાય અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી ગયો સોમવારે રાજીનામું દેવા, અને મારી તૈયાર છે, તૈયારી છે.